વડોદરા શહેરના કપુરાઈ ગામમાં આવેલ તળાવમાં નવીનીકરણ દરમિયાન દેખાયો ભ્રષ્ટાચારનું ગાબડું. રૂપિયા છ કરોડથી વધુના ખર્ચે કપુરાઈ તળાવને નવીનીકરણ કરવા માટે હાલ કામગીરી ચાલુ છે. એક જ વરસાદની અંદર આ તળાવમાં ભ્રષ્ટાચારનું ગાબડું દેખાઈ આવ્યું છે. વડોદરા શહેરના નવીનીકરણ કરવામાં આવેલા કપુરાઈ તળાવમાં ગાબડા પડ્યા છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા વડોદરા શહેરના આવેલા વિવિધ તળાવમાં નવીનીકરણ માટે કરોડો રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે અને તેના આધારે વિવિધ તળાવના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે. પણ આ કામગીરી જે તે કોન્ટ્રાક્ટરને આપવામાં આવે તેનું સુપરવિઝન કોર્પોરેશન દ્વારા થતું નથી, તેનું એક ઉત્તમ ઉદાહરણ આજે જોવા મળ્યું છે. આજે વડોદરા શહેરના કપુરાઈ ગામમાં આવેલા તળાવમાં કોર્પોરેશન દ્વારા નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, જેમાં તળાવની ફરતે જે દિવાલ ઊભી કરવામાં આવી છે તેમાં એક મસમોટું ગાબડું જોવા મળી રહ્યું છે.
દર્શક મિત્રો, વડોદરામાં મુખ્યમંત્રી જ્યારે આવ્યા હતા ત્યારે ભાજપના સત્તાધીશોની સામે જ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે વડોદરા એ સુરત અને અમદાવાદ કરતાં પાછળ રહી ગયું છે. સાચી વાત છે. કેમ રહી ગયું છે અમે બતાવીશું તમને કે આ વડોદરા શહેરનો કપુરાઈનો ગામનો વિસ્તાર છે અને ત્યાં જે આ તળાવ આવેલું છે એ તળાવની અંદર જે અત્યારે બાંધકામની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે જે પ્રકારે જે તકલાદી બાંધકામ કરવામાં આવ્યું છે, જે પાળી બનાવવામાં આવેલી છે, પાળીની અંદર અમુક જગ્યાએ સળિયા નાખવામાં આવેલા છે, પરંતુ અમુક જગ્યાએ બેકાયદેસર આ જે કામગીરી કરવામાં આવી છે એ કામગીરીને લઈને હાલ સામાજિક કાર્યકર જોઈ શકો છો કે એક કમળ હાથમાં લઈને એક અનોખો વિરોધ કરી રહ્યા છે અને પોતે એવી વાત કરી રહ્યા છે કે લોકો કહી રહ્યા છે કે એક ભૂલ કમલ કા ફૂલ. એટલે જોઈ શકો છો કે આ જે કમળ છે એ કમળ હાથમાં લઈને જે પાણી છે એ પાણીની અંદર મૂકવામાં આવી રહ્યું છે અને સાંકેતિક રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, ઠેર ઠેર અનેક રોડ રસ્તાઓ પર ગાબડાઓ દેખાઈ રહ્યા છે અને હવે તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે જે આ કપુરાઈ ગામમાં જે આવેલું તળાવ છે એ તળાવની અંદર પણ હવે ગાબડા દેખાઈ રહ્યા છે. એટલે મોટી માત્રાની અંદર હાલ અત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થયો હોય, આચરવામાં આવ્યો હોય કોન્ટ્રાક્ટરો દ્વારા, અધિકારીઓ દ્વારા, તેવી વાત અહીંયા જોવા મળી છે. અને જોઈ શકો છો કે હાલ આપણે અત્યારે આપણી સાથે સામાજિક સામાજિક કાર્યકર હાલ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. અતુલભાઈ અતુલભાઈ શું કહેશો, જે મુખ્યમંત્રી અહીંયા આવ્યા અને કહી ગયા, ક્યાંક ને ક્યાંક આ વાત સ્પષ્ટતા થાય છે, કેમ આપણું વડોદરા પાછળ છે?
જે રીતના વડોદરાની નહીં પરંતુ ગુજરાતની જનતા કહી રહી છે કે કમળનું ફૂલ અમારી એક ભૂલ, અને છેલ્લા ત્રીસ વર્ષથી આપણે એમને શાસન આપ્યું છે. ત્રીસ વર્ષમાં શાસનની અંદર વડોદરા શહેરને કશું જ મળ્યું નથી, નહીં પ્રાથમિક સુવિધાઓ, નહીં સારા રોડ રસ્તા, નહીં પીવાનું પાણી. એટલે કમળનું ફૂલ અમારી એક ભૂલ જનતા જે કહી રહી છે. આજે આપણે વડોદરા શહેરના છેવાડે આવેલ કપુરાઈ ગામને એમાં આવેલ તળાવ, એ તળાવનું છ કરોડ રૂપિયાનાથી વધુના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. કામ ચાલુ છે, કામ ચાલુ છે છતાં પણ આ તળાવની અંદર મસ્ત મોટા ગાબડા કિનારે પડ્યા છે. કેટલી સિમેન્ટ ધોવાઈ ગયો છે, અંદર ધોવાતા જાણવા મળ્યું કે સળિયા પણ વાપરવામાં આવ્યા નથી. છ કરોડ રૂપિયાના ખર્ચે જો આટલું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હોય તો સળિયા કેમ નથી વાપર્યા? કેમ પીસીસી કે આ જે કરવાનું એ કામ કર્યું નથી? એટલે કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો આ કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર આચરવાના પણ અનેક કારણો છે. જોવા જઈએ તો કટકી જે ચાલી રહી છે, કટકી કૌભાંડ, નગરસેવક હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, મેયર હોય, ચેરમેન હોય, તમામની જે ટકાવારી અને ટકાવારીના કારણે જે રીતના કોન્ટ્રાક્ટરને પૂરા રૂપિયા ન મળે તો એ ક્યાંક ભ્રષ્ટાચાર આચરણ, એવો જ ભ્રષ્ટાચાર આજે આચર્યો છે. જે રીતના આપણા મુખ્યમંત્રી સાહેબ ટકોર કરીને ગયા, સાથે સાથે સી આર પાટીલ સાહેબ ટકોર કરી ગયા કે વડોદરા પાછળ કેમ છે, તો વડોદરા પાછળ રહેવાનું મુખ્ય કારણ કટકી. અને જે રીતના વડોદરા શહેરને ત્રીસ વર્ષથી શાસન આપ્યું છે વડોદરા શહેરે, તેમ છતાં જો સારી સુવિધા ન મળતી હોય અને આવા ભ્રષ્ટાચાર ચાલતા હોય તો જનતા જે કહી રહી છે કે કમળનું ફૂલ અમારી એ ભૂલ કંઈક સાચી થઈ રહી છે એવું અમને લાગી રહ્યું છે. તો માન્ય મેયરશ્રી, માન્ય ચેરમેનશ્રી, માન્ય કમિશનર સાહેબ, ધારાસભ્યો, હમણાં સાંસદ સભ્યો બી ટ્રેક્ટરમાં ફરી રહ્યા છે, તો અહીંયા પણ એક ટ્રેક્ટર લઈને આંટો મારી લે તો અમને પણ સારું લાગે અને આવા કોન્ટ્રાક્ટરોને બરખાસ્ત કરી દે, આવા કોન્ટ્રાક્ટને કોઈ જગ્યાએ કામ ના મળે એવા પ્રયાસ સાંસદ સભ્યો, મેયરશ્રી, ચેરમેનશ્રી કરે અને દંડનીય કાર્યવાહી જે પણ કરવાની કરે, શિક્ષાત્મક પગલાં ભરે. જાણવા એમ પણ મળ્યું છે કોન્ટ્રાક્ટર પોતે કામ નહીં કરતો અને પેટામાં આલ્યું છે, તો બંનેની સામે એક્શન લેવામાં આવે.
ચોક્કસથી દર્શક મિત્રો, મોટી મોટી ગુલબાંગો ફૂંકતી વડોદરા મહાનગરપાલિકાએ આ ચોક્કસથી અહીંયા ધ્યાન આપવું જોઈએ, એની વિઝિટ કરવી જોઈએ. વડોદરા શહેરમાં જે કપુરાઈ ગામ છે ત્યાં હાલ જીવન ન્યૂઝની ટીમ એ અહેવાલ દર્શાવ્યો છે. હવે જોઈએ કે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ ક્યારે જાગે છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસેકર, G One News, Vadodara.